કાલોલના બોરુ ટર્નિંગ વિસ્તારમાં અકસ્માતો ઘટાડવા માટે પંચમહાલ સાંસદ સહિત નાયબ કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું. બોરુ ટર્નિંગ વિસ્તારમાં છાશવારે થતા અકસ્માતોને કારણે ઘણા લોકોને પોતાના જીવ ગુમાવવા પડે છે. આ જગ્યા ઉપર નવો ડિવાઈડર મૂકવા, યોગ્ય કટ આપવા, સર્કલ બનાવવા માટે જિલ્લા કલેક્ટરને પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત જાગૃત નાગરિકો દ્વારા અરજી કરી લેખિત રજૂઆત કરી હતી, જેના પરિપાક રૂપે આજરોજ નાયબ કલેક્ટર અને પ્રાંત તથા કાલોલ મામલતદાર તથા સ્વયં પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ અને ઉચ્ચ અધિકારીઓ આ સ્થળ ઉપર હાજર રહ્યા હતા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તેમજ ટોલ રોડના અધિકારીઓને જરૂરી સૂચના આપી આગામી પંદર દિવસમાં આ સમસ્યા ઉકેલવા માટેની બાંહેધરી આપી હતી.
આજે કાલોલ તાલુકાના બોરુ ટર્નિંગ જે ઘણા બધા સમયથી એનો જે પ્રોબ્લેમ હતો કે અહીંયા વારંવાર જે એક્સિડન્ટો થતા હતા, જેનો કટ છે થોડો આગળ છે, જેના લીધે લોકો રોંગ સાઈડ જતા હતા અને સામેથી જે વાહનો આવે ને એના લીધે વારંવાર એક્સિડન્ટો થતા હતા, જેના લીધે ઘણા લોકોએ અત્યાર સુધીમાં જીવ ગુમાવ્યા છે. આજે બધાની લોકોની દરેકની જે માગણી હતી તેના સાથે અમારા પ્રાંતશ્રી આજે સાથે જ સ્થળ નિરીક્ષણ કરી અને તાત્કાલિક ધોરણે એ કટ બંધ કરી આગળ કટ આપવાનો છે અને જેનું સુખદ નિરાકરણ આજે બધા સાથે મળીને અહીંયા લાવવામાં આવ્યું છે કે જેનાથી એક્સિડન્ટ ઓછા થઈ જાય, એક્સિડન્ટ થાય જ નહીં એ રીતની આજે એક સારી વ્યવસ્થા સાથે તમામ ઓથોરિટી જવાબદાર તમામ અધિકારીગણ સાથે આજે એનો સુચારુ નિવેડો લાવ્યા છે.